મનનું કારણ તો સમજ્યા, આપણું આરોગ્ય, આપણા શરીર, B12 ઘટતું હોય, વિટામિન્સ ઘટતા હોય, હિમોગ્લોબિન ઘટતું હોય, પરિણામે આપણું શરીર થાકે છે. શરીર થાકે છે પછી મન થાકે છે. મન થાકે છે ત્યારે આપણું મન ક્રોધિત થાય છે, પરિવારમાં ઝઘડા શરૂ થાય છે અને જાતે ને જાતે જાતને તમે લાચાર છો, મારું કોઈ ખ્યાલ રાખતું નથી, આવી ચિંતામાં ને ચિંતામાં તમે ડિપ્રેશનમાં આવી જાઓ છો. બહેનો જેટલી આત્મહત્યા કરે છે એમાં 50% કારણ બેનને જો ટાઈમે વિટામિન B12 આપી દીધું હોત કે હિમોગ્લોબિન વધારે હોત તો આ સ્થિતિમાં આવત નહીં. આ વસ્તુ કોઈ સમજી શકતું નથી. એટલે શરીરમાં ઘટતા વિટામિન્સ તમને થકવાડી દે છે, શરીરનો થાક લાગે. મોટાભાગની બહેનો બાળકો ઉપર ખીજાતી હોય છે, ઘરમાં ખીજાતી હોય છે, એનું કારણ એનું શરીર એને સપોર્ટ આપતું નથી એટલા માટે.